નમસ્કાર, યુવા IPL 2024માં હું મયુરી આપનું સ્વાગત કરું છું. અને દર્શક મિત્રો, IPL તો હવે પૂર્ણ થઈ ગઈ છે, વર્લ્ડ કપની રાહ જોવાઈ રહી છે, પણ આઈપીએલને આખરી અલવિદા કહીએ તે પહેલાં આ વખતની સિઝનની જે આઈપીએલની આખી સફર રહી છે, જે એક યાત્રા રહી છે, તેના વિશે આજે વાત કરી લઈએ, એવી ઘટનાઓ વિશે વાત કરી લઈએ કે ક્યારેક જ્યારે એક મેજર અપસેટ સર્જાયો હતો તો ક્યારેક ચમત્કાર ગણી શકાય એવી પણ ઘટનાઓ બની. ખાસ કરીને મેચના સ્કોર કેવા રહ્યા, ચોગ્ગા છગ્ગાની જે આખી વણઝાર છે તે કેવી રહી, ધોની અને વિરાટ કોહલીની તો વાતો થતી જ રહે છે, પરંતુ એવા કયા બીજા ખેલાડીઓ છે જે પોતે તો અંડરરેટેડ છે પરંતુ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું, પોતાની પ્રતિભાને આઈપીએલના મેદાનમાં આ વખતે સાબિત કરી છે. આ તમામ પ્રકારની વાતો આજના કાર્યક્રમમાં કરીશું. ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા આપણે શરૂ કરતા પહેલા જોઈ લઈએ ખાસ અહેવાલ. IPL પૂરી થઈ, હવે વર્લ્ડ કપની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે, પણ જે રીતે IPL રમાઈ છે અને નવા વિક્રમો બન્યા છે તેની પણ એક છેલ્લે છેલ્લે ચર્ચા કરવી જરૂરી છે. પ્રથમ તો એવોર્ડ્સ વિશે વાત કરીએ તો વિજેતા ટીમ તરીકે કેકેઆર પ્રસ્થાપિત થઈ છે, રનર્સઅપ તરીકે હૈદરાબાદ રહી છે. આ બંને ટીમો આ વર્ષે આક્રમક ક્રિકેટ રમ્યા અને મનોરંજનના તમામ વિક્રમો તેમણે તોડ્યા. આ વર્ષે પાંચ પાંચ વારની ચેમ્પિયન ટીમો ટોપ ફોરમાં પણ ન આવી શકી. 2022ની ચેમ્પિયન અને 2023ની રનર્સઅપ ગુજરાત ટાઇટન્સ પણ હારી ગઈ. આ વર્ષે એક સારામાં સારો ઓલરાઉન્ડર અને મુંબઈનો કેપ્ટન હાર્દિક પંડ્યા સૌથી વિવાદાસ્પદ અને સોશિયલ મીડિયા પર સૌથી વધુ ટ્રોલ થનાર ખેલાડી બન્યો. કેપ્ટનશીપમાં કમિન્સ અને ગૌતમ ગંભીરના લીધે શ્રેયસ અય્યરે કાઠું કાઢ્યું, જ્યારે પંજાબ, ગુજરાત, મુંબઈ, દિલ્હી, બેંગલુરુ, રાજસ્થાન, લખનૌ અને ચેન્નઈના કેપ્ટન્સનું પ્રદર્શન અને કેપ્ટનશીપ નબળી રહી. IPL 2024માં આઈપીએલનો સર્વાધિક રનનો વિક્રમ બન્યો, જ્યારે ફાઇનલનો સૌથી ઓછો સ્કોર પણ નોંધાયો. છગ્ગા પણ વધુ વાગ્યા તો સેન્ચુરીઝ પણ વધારે થઈ. પાવર પ્લેમાં ધમાલ સ્કોર કરવાની એક નવી સ્ટાઇલ આવી ગઈ અને 6 ઓવર્સમાં 125 સુધીનો સ્કોર પણ બન્યો. તો નવો ચીલો ચાતરી ગયેલ IPL 2024 વર્ષો સુધી ઇતિહાસના પાના પર નવી રીતે અંકિત થઈ જશે. તો ચર્ચાની શરૂઆતમાં આઈપીએલની મહત્વની ઘટનાઓ પર આપણે નજર કરી લઈએ. અશોકભાઈ, આ વખતે આઈપીએલની સિઝનમાં કઈ એવી મહત્વની ઘટનાઓ કે જેણે આઈપીએલને ખૂબ જ રોમાંચક અને મનોરંજક બનાવી?
વેલ, સૌથી પહેલાં તો જે રીતે દર વર્ષે હોય છે એ જ પ્રકારની આઈપીએલની શરૂઆત બધાએ માની હતી. ધીમે ધીમે જે ચેમ્પિયન ટીમો હતી અથવા તો સારું રમતી ટીમો હતી અથવા તો ચેમ્પિયન પાંચ વાર ચેમ્પિયન થયેલી મુંબઈ હોય કે ગુજરાત ટાઇટન્સ હોય કે ત્યાર પછી ચેન્નઈ સુપર કિંગ્સ હોય, આ બધી મહત્ત્વની મોટી ટીમો ધીમે ધીમે કાળક્રમે આઈપીએલમાંથી નીકળતી ગઈ અને એની જગ્યાએ નવી ટીમો અથવા તો એવી ટીમો કે જે પહેલાં કદાચ કલ્પના ના કરી હોય એવી ટીમોએ ટોપ ફોરમાં પ્રવેશ મેળવ્યો. પહેલી વાત આ બની. સૌથી વધુ રન બન્યા, સૌથી વધુ સદીઓ બની, સૌથી વધારે ફાસ્ટ ક્રિકેટ એ આ પર્ટિક્યુલર સિઝનમાં રમાયું. સૌથી વધારે જેને કહી શકાય કે ઇન્ડિવિડ્યુઅલ સ્કોર તમે જુઓ, ટીમ સ્કોર તમે જુઓ, એ પણ વધારે થયો. સૌથી વધારે વિકેટો લેવાની વાત હોય તો એ પણ થયું આ વખતે. તો ક્યાંક તમામે તમામ અત્યાર સુધી રમાયેલી આઈપીએલ કરતાં આ પર્ટિક્યુલર આઈપીએલમાં મનોરંજનનું તત્વ વધારે જોવા મળ્યું. મનોરંજન એટલા માટે હું કહું છું કે every spectators wanted to see sixers and boundaries. કોઈ સ્પેક્ટેટરને બોલિંગ ડોમિનેટ કરે એ ગમતું નથી હોતું. તો અહીંયા ક્યાંક તો એ જોવા મળ્યું. સૌથી વધારે છગ્ગા વાગ્યા એટલે એ પણ એક મહત્ત્વની વાત બની. અને સૌથી મહત્ત્વની ઘટના અથવા તો જે સમગ્ર આઈપીએલનું જે કમિંગ સિઝન્સ હશે એની ઉપર ઇમ્પેક્ટ કરે એવી ઘટના એ બની કે ભાઈ, 200 પ્લસનો સ્કોર ઘણી બધી વાર બન્યો અને that was biggest thing happen this year કે ભાઈ, 200 પ્લસનો સ્કોર બન્યો, 262 સુધીનો સ્કોર તો ચેસ થઈને જીત્યા એવા પણ દાખલા નોંધાયા. તો ક્યાંક જે પહેલાં 150, 170 રન બનાવો એટલે તમે જીતી જાઓ, એને બદલે that has stretch to now 225, 250. તો એક આ વસ્તુ જોવા મળી. અને ત્રીજી સૌથી અગત્યની અને આક્રમક વસ્તુ જોવા મળી એ કે ભાઈ, પાવર પ્લેનો ઉપયોગ જે છે મેક્સિમાઇઝ કરાયો. See, it is 6 overs only, but એનો ઉપયોગ મેક્સિમાઇઝ ઇન the sense કે how many runs you are scoring in that particular 6 overs. પહેલાં હતું કે ભાઈ, 50-60 રન બની જાય પાવર પ્લેમાં અને તમારી વિકેટ એકાદ પડે તો બસ, you are through, means કે તમે એક સારો સ્કોર કરી શકો. પણ એ પેરામીટર્સ જ ચેન્જ થઈ ગયા. હૈદરાબાદે એમ કહ્યું કે 100 રન તો મિનિમમ બને જ. હૈદરાબાદે એમ પણ કહ્યું કે 125 રન પણ બને, બનાવીને બતાવ્યા. તો ક્યાંક 50-60 રનની વાત અને ક્યાં 125 રનની વાત, એકદમ જેને કહેવાય કે બે પોલ્સ ઉપર સ્કોર ઊભા રહે એ રીતના રેકોર્ડ્સ બન્યા. તો this was most important, કારણ કે આઈપીએલની અંદર 6 ઓવર્સ એટલા માટે આપી હતી કે જેમાં બેટ્સમેન પોતાનો એડવાન્ટેજ લઈ શકે. બે ફિલ્ડર્સ બહાર હોય એટલે તમે એને સારી રીતે ફટકારી શકો, you can play over the head of the player. આ પર્ટિક્યુલર ઘટના પછી બધી ટીમોને એમ લાગ્યું કે યાર, આ તો સ્કોર તો આટલો થઈ શકે છે, આ લોકોએ કરી બતાવ્યો છે. તો એક નવા પેરામીટર્સ આવ્યા. હવે નવા પેરામીટર્સ આવ્યા એટલે અહીંયા બહુ મહત્ત્વની વાત એ બની કે who has got the maximum strike rate, so those players would be accepted and considered more.
એટલે આ પહેલી વસ્તુ આ બની કે સ્ટ્રાઇક રેટ જે છે એ સ્ટ્રાઇક રેટ આસમાનને અડી ગયો. નારાયણનો સ્ટ્રાઇક રેટ તો કંઈક અદ્ભુત હતો, હેડનો તમે જોઈ લો, અભિષેકનો તમે જોઈ લો, so they were just flying around 200, 250 થઈ ગયો. અને ક્યાંક જે બીજા ખેલાડીઓ હતા, જે મીન્સ કે વર્ષોથી આ ક્રિકેટ રમી રહ્યા છે, એમનો જે સ્ટ્રાઇક રેટ છે એ ક્યાંક આ બધાની સરખામણીમાં ઓછો સાબિત થયો. So it means that either they have outplayed their age અથવા તો ઉંમર થઈ ગઈ છે એમ એને કહી શકાય. બીજું કે આ જે નવા જમાનાનું ક્રિકેટ અત્યારે રમાય છે એના પેંગડામાં પગ નાખવા માટે તમારે તમારો સ્ટ્રાઇક રેટ વધારવો પડશે. That will effect on what you are scoring in 6 overs. અને એ જ રીતે જો તમે 6 ઓવર્સમાં 100 રન બનાવો છો તો 20 ઓવરમાં તમે 250 રન આરામથી બનાવી દો, એ પેરામીટર સેટ કરવામાં આવે. તો આ એક અદ્ભુત ઘટના બની કે જેમાં જે રમવાના આખી શૈલી ચેન્જ થઈ ગઈ. પહેલાં પાવર પ્લેમાં જે હતું એના કરતાં ડબલ રન્સ બન્યા, વિકેટ ઓછી પડી. તો આ એક મહત્ત્વનો ચેન્જ જેને કહેવાય એ ચેન્જ આ આઈપીએલમાં આવ્યો અને which will continue in IPL. I don't say કે the same thing will be applied in T20 World Cup. No, it cannot be. Entertaining cricket જ્યારે જ્યારે રમાશે ત્યારે આ પર્ટિક્યુલર જે રેકોર્ડ્સ બન્યા છે એની ચોક્કસ નોંધ લેવાશે અને એ પ્રમાણેના પરફોર્મન્સ આવનાર ખેલાડીઓ કરવા પડશે. તો એક નવો ચીલો ચાતરવામાં આવ્યો and that new way people will have to follow. તો ઘણા બધા આમ તો એ થયા છે, એવોર્ડ્સ જીતવામાં ઘણા બધા ખેલાડીઓ એ થયા છે, પણ ખાસ કરીને આખી ગેમ પર ઇમ્પેક્ટ પાડે એ ઇમ્પેક્ટ પાડનાર જે કોઈ વસ્તુ હોય તો સૌથી વધારે ચોગ્ગા, સૌથી વધારે છગ્ગા, સૌથી વધુ રન, તો આ બધી જ ઘટનાઓ બની. એની સાથે સાથે ફાસ્ટ ક્રિકેટ નવી રીતે પ્રસ્થાપિત થયું. નવી રીતે પ્રસ્થાપિત એટલે ભાઈ 140, 150, 160નો જમાનો ગયો, 200 પ્લસ કેટલા કર્યા, that is going to be the next level of playing. તો હું માનું છું કે આ એક વસ્તુ બહુ મોટામાં મોટી અહીંયા થઈ એવું કહી શકાય.
બિલકુલ. અને અશોકભાઈ, આમ જોવા જઈએ તો જો અત્યારની જે આઈપીએલ હતી, અત્યાર સુધીની સૌથી વધુ રનવાળી, મોટા સ્કોરવાળી અને પાવર પ્લેમાં એક તોફાની બેટિંગવાળી રહી તેમ કહી શકાય?
આ એક બહુ હમણાં જ આપણે ડિસ્કસ કર્યું, પણ what you say is absolutely right, કારણ કે see, there are different phases of IPL where it developed. પહેલાંય ચોગ્ગા છગ્ગા વાગતા હતા, પહેલાં પણ નિયમો હતા, પણ ધીમે ધીમે એમ લાગ્યું કે it is become monotonous, થોડીક કંટાળાજનક થઈ ગઈ કે અમુક રન 160-70 રન થાય ત્યાર પછી તમે જીતવાનો ટ્રાય કરો, તો એક થોડીક એમાં સ્લગિશનેસ આવી હતી.
આ પર્ટિક્યુલર આઈપીએલની અંદર જેમ જેમ નવા નવા ખેલાડીઓ આવતા ગયા, અભિષેકે જે રીતે રમ્યો, જે રીતે હેડ રમ્યો, જે રીતે બાકીના ખેલાડીઓ જે ફાસ્ટ રમવામાં પ્રખ્યાત છે, they have done wonders. Klaasen જે રીતે રમ્યો, એ લોકોએ કહ્યું કે લુક ભાઈ, 160-70ના જમાના હવે ગયા, now you have to change your gears to 200 and 200 plus. અને સૌથી મહત્ત્વની ઘટના જેમ ડિસ્કસ કરીએ આપણે કે ભાઈ, 100 રન પહેલાં તો 6 ઓવર્સમાં બન્યા, પછી 125 રન પાવર પ્લેની ટોટલ 6 ઓવર્સની અંદર બન્યા. હવે પહેલાં તો 200 રન આખી મેચમાં બનતા હતા, અહીં તો 6 ઓવર્સમાં 100 રન અને 6 ઓવર્સમાં 125 રન. હવે વિચાર કરો, છ ત્રણ અઢાર ગણો તમે કેટલો, ત્રણ ગણો સ્કોર થઈ જાય. તો આ એક નવું score plus fast batting attitude. કોઈ પણ સ્ટાર્કે મોંઘા મોંઘો 22 કરોડમાં ખરીદેલો ખેલાડી હતો, એને કર્ણ શર્માએ ચાર છગ્ગા મારી દીધા. So irrespective of any biggest of the bowler, વર્લ્ડનો one of the best bowler છે, બટ એને છગ્ગા ખાવા પડ્યા. તો હવે એ નથી કે તમે સારા બોલર છો કે તમને રિસ્પેક્ટ આપવાનો, તમને અમે તો ટ્રાય કરીશું, તમે વિકેટ લઈ લેવી હોય તો લઈ લો. પહેલાં એવું બી થતું હતું કે જસપ્રીત બુમરાહ ચાર ઓવર નાખતો તો બધા વિચારી લે કે આની ચાર ઓવર જરા શાંતિથી આપણે કાઢી લો અને ત્યાર પછી આપણે આગળ એ કરીશું. અહીં આગળ આખી પેરામીટર્સ જ બદલાઈ ગયા. કોઈ નહીં, જસપ્રીત બુમરાહ એને છગ્ગા પડે આ વખતે. તો આ એક વસ્તુ જે ઘટના ઘટી છે એ ક્યાંક બહુ મહત્ત્વની બની અને એના કારણે આખું જે તમે એનો ગ્રાફ જુઓ, એ ગ્રાફ એકદમ હાઈ થઈ ગયો. Why the scoring has gone to 200 to 250, 60? Because of this, because first six overs, batsmen are taking all liberty. They are taking everything away from the bowlers. Bowlers average એ કરી નાખી. મોહિત શર્માએ ચાર ઓવર્સમાં 70 runs he has given, 70 run આપ્યા, એક જમાનાનો સારામાં સારો બોલર. તો ક્યાંક આ બધા રેકોર્ડ્સ બન્યા અને એ રેકોર્ડ્સને કારણે ક્યાંક રમવાની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ પાવર પ્લે પછી શું એ નહીં, પણ પાવર પ્લેમાં શું એ થયું. પાવર પ્લેમાં શું? 60 રન નહીં, 70 નહીં, 100 નહીં, 125 રન. તો આ એક પેરા અને આ જે વસ્તુ છે ને ઇમ્પેક્ટ છે. આ impact it is going to be continued કે ભાઈ, આ રીતે રમી શકાય છે. જે કોચિસ હશે, કોચિસ એની ટીમને કહેશે કે ભાઈ, look, this is the way we can play, let's do it. તો આ એક જે વસ્તુ બને છે એ બહુ મહત્ત્વની ઘટના છે અને એ ઘટના આગળની મેચોમાં પણ જોવા મળશે. અચ્છા, આવી આવી બીજી ઘણી બધી લીગ ચાલે, તો હવે એ બધામાં જોવા મળશે કે ભાઈ, આ રીતે તો થઈ શકે છે. તો એક નવો રેકોર્ડ બનાવવાની સાથે સાથે નવો ચીલો ચાતરવો, એ નવો ચીલો ચાતરવાનો, પાવર પ્લેમાં સૌથી વધારે રન્સ બનાવવાનો જે ચીલો ચાતર્યો, હૈદરાબાદની ટીમે ચાતર્યો, પણ એ ચીલો હવે લોકોને ફોલો કરવો પડશે છે.
બિલકુલ. હવે ઓરેન્જ કેપ જીતનાર વિરાટ કોહલીના સર્વાધિક રન થયા છે, એક રેકોર્ડ બનાવ્યો છે એણે. આને આપણે કઈ રીતે જોઈ શકીએ? શું આનો સીધો લાભ વર્લ્ડ કપ વખતે આપણને મળી શકે?
See, this is a very good question. In fact, Virat Kohli is world's greatest batsman. There's no doubt about it. Whether it is a test match, if whether it is a one day or whether it is a T20. Every format he is shining like anything. Even World Cupના તમે રેકોર્ડ જુઓ તો સર્વાધિક રન એણે ઘણી વાર બનાવ્યા છે. અહીંયા આગળ સર્વાધિક રન કરતાંય જે જરૂરી હતું એ જરૂરી હતું કે whether he can win the battle, કારણ કે અત્યારે જે બેટલ ચાલી રહ્યું હતું આ IPL 2024માં ક્લાસેન હતા, હેડ હતા, ત્યાર પછી અભિષેક છે, આ બધા ખેલાડીઓ ખતરનાક રમતા હતા. આ બધા ખતરનાક રમતા યુવા ખેલાડીઓ સાથે રમવાનું, એ સિનિયર મોસ્ટ સિનિયર ખેલાડી છે, તો વિરાટ કોહલી એ યંગસ્ટર્સની સામે કમ્પીટ કરીને he is doing this. That is why these runs are very important. એ તો is a world class batsman, he is plays in every, but to top something is different. આખી સિરીઝ તમે રમો એ વસ્તુ અલગ છે, but when you are topping, it means that you have some extra things better than anybody else. You are able to draw a bigger line than what somebody has drawn. તો એ ક્યાંક વિરાટ કોહલી કરી શકે એમ છે. અને વિરાટ કોહલીનું આટલા 700 રન કરવા it's something great. એટલા માટે કહું છું કે નોટ કે આપણે એની ઉપર ઘણી ટીકાઓ થઈ, એની ઘણી વાતો થઈ, એના સ્ટ્રાઇક રેટ ઉપર સવાલો ઉઠ્યા, બટ એણે એ પણ કર્યું કે સ્ટ્રાઇક રેટ હેઝ ચેન્જ. એણે એનો સ્ટ્રાઇક રેટ 157ની આસપાસ હતો, that he has stretch to 170 within. જ્યારે પાવર પ્લેમાં રમે છે તો 170, 175ના સ્ટ્રાઇક રેટથી રમતો થયો. તો it's all એડપ્ટેબિલિટી શું છે તમારી? What is your adaptive, how you can adjust with the youngsters, how you adjust with the type of cricket, the funda of cricket? તો એની સાથે એડજસ્ટ થઈને હાઈએસ્ટ રન કરો, that is why it is more important. પહેલી વસ્તુ તો છે કે આ આટલા રન બનાવવા એ જ એક બહુ અલગ વસ્તુ છે, કારણ કે 14 મેચો રમવાની, you are playing with every great bowler and everybody is તમારી વિકેટ લે તો એ પ્રાઇઝ વિકેટ માને છે, તમારી વિકેટ લે તો એમ કહે છે કે હા, મેં વિરાટની વિકેટ લીધી. So when you are so important અને એ વખતે પણ જો તમે આટલો સારો સ્કોર કરી શકતા હો, it's hats off. બીજી તમે વાત કરી વર્લ્ડ કપની. Yes, World Cup is starting very soon. World કપની અંદર પણ એના વિક્રમો તમે જુઓ તો મોટાભાગના વિક્રમો વિરાટ કોહલીના નામે છે, અત્યાર સુધી રમાયેલા વર્લ્ડ કપની વાત કરીએ તો પણ. ક્યાંક IPL પછી એની જવાબદારી હું માનું છું કે વધારે થઈ ગઈ, વધારે થઈ ગઈ in the sense he is a man who can take the burden, there's no doubt about it. પણ ક્યાંક આ વખતનો જે T20 world cup છે, ભારત ઘણા બધા વર્ષોથી કોઈ ટાઇટલ આઈસીસીનું જીત્યું ને, it's a matter of concern. Mahendra Singh Dhoni ગયા પછી we are not able to win any title.
એ ટાઇટલ જીતવું હોય તો પણ અથવા તો તમે સારી બેટિંગની એક પ્રણાલી પ્રસ્થાપિત કરવી હોય તો પણ તમારે વિરાટ કોહલીની જરૂર પડશે. તમારી ટીમ અત્યારે એ રીતની બની છે કે એ ટીમની અંદર તમારે વિરાટ કોહલી એક એવી કડી છે કે જે સિનિયર લોકોને પણ પકડી રાખશે અને જે નવા આવેલા છે યંગસ્ટર્સ, આ બંને વચ્ચેની કડી છે. તો આ એક બહુ મહત્ત્વની વસ્તુ છે કે એણે એક એરામાંથી આવેલું ક્રિકેટ બીજા એરામાં આપવાનું છે. So this is what his work will be. એણે વર્લ્ડને બતાવવાનું છે કે yes, this can be done. તો એ રીતે તમે જુઓ તો હું માનું છું કે આ વખતનો ટોપ સ્કોરર વિરાટ કોહલી હોય તો કોઈ નવાઈ નહીં લાગે મને, because he is connecting so well, his timing is so perfect, he is playing every delivery according to merits. અને જ્યારે તમે મેરિટ્સ પ્રમાણે બોલ રમી શકતા હો તે વખતે તમે ગ્રેટ થયા. કારણ બીજું, timing of the ball, perfect timing. અને એવું નથી કે ભાઈ ચલો ચોગ્ગા જ મારવાના છે, yes, hit sixers also, maximum sixers છે એમાં એનો નંબર છે. તો ક્યાંક એક કહી શકાય કે વિરાટ કોહલી is inspiring ખેલાડી અને ખાસ કરીને આવનાર દિવસોમાં અથવા તો આ વર્લ્ડ કપ આપણે બહુ નિયરેસ્ટ જ આવે છે, તો એની અંદર ક્યાંક એક મોટો સ્કોર કરે અથવા તો સર્વાધિક બધા આખી સિરીઝમાં સારામાં સારા રન એના બની શકે છે. આઈ ફૂલ્લી એપ્રિશિએટ કે આ વસ્તુ બની શકે. તો હવે એ જોવાનું રહેશે કે એ વર્લ્ડ કપમાં ભારતને જીતાડવા માટે what he is doing. અને બીજું કે એ જીતાડવા માટે કંઈ કરે કે ના કરે, પણ આખી ટીમ 11 જણા એફર્ટ્સ મૂકે છે કે નહીં એ પણ અગત્યનું છે. એ તો રમશે, પણ બાકીના ટીમનું શું? આ વખત જુઓ તમે, આરસીબી ટીમ ના રમી, એ તો રમ્યો, એણે તો સર્વાધિક સ્કોર મૂક્યો, બટ ટીમ કુડન્ટ વિન. તો આ એક વસ્તુ એમાંથી બી શીખવાની છે કે when you are playing for India, એક ખેલાડી રમશે પણ બાકીના 10 ખેલાડીનું શું? તો એ બધાનું કોમ્બિનેશન કરીને રમવું પડશે તો વર્લ્ડ કપ જીતાશે.
બિલકુલ, તો ઓરેન્જ કેપ પછી હવે પર્પલ કેપની વાત કરીએ આપણે, તો આ વખતે સૌથી વધુ વિકેટ લઈને પર્પલ કેપ જીતી છે હર્ષલ પટેલે. તો પહેલાં તો અશોકભાઈ, કે તેની બોલિંગ કેવી રહી અને 24 વિકેટ ઝડપી છે, પરંતુ તેમ છતાં ટીમ ચેમ્પિયન ન બની શકી, આની પાછળ કયા કારણો?
એક્ઝેક્ટલી હમણાં જ મેં વિરાટ કોહલી વિશે જે તમને વાત કરી, that applies here. આણે પણ સેકન્ડ ટાઈમ સૌથી વધારે વિકેટો લીધી છે. વિરાટ કોહલી પણ સેકન્ડ ટાઈમ સૌથી વધારે રન્સ બનાવ્યા છે. તો બંને રેકોર્ડ આ પહેલાં already they have got this purple cap અને ઓરેન્જ કેપ જીતી ચૂક્યા છે. નાવ the thing is કે તમે કઈ ટીમમાંથી રમો છો, કઈ ટીમની સામે તમે પરફોર્મ કરો છો, આ બધી જ વસ્તુ બહુ જરૂરી બની જતી હોય છે. વિરાટ કોહલી પાસે સર્વશ્રેષ્ઠ ટીમ હતી એમ કહીએ તો ચાલે. They've got a very good batters, but they don't play that seriously to make it a team. તો એ ક્યાંક ને ક્યાંક બહુ એ લાગ્યું કે ભાઈ, આ ટીમ તરીકે આ રમતા નથી. RCB reach to top four, પણ છેલ્લે એ ટીમ હારી ગઈ, પાણીમાં બેસી ગઈ. તો આ એક વસ્તુ અગત્યની છે કે તમારી ટીમ એ માત્ર તમે એક સારું પરફોર્મ કરો એના હિસાબે જીતતી નથી. The team is winning with combined efforts of everybody.
Because આઈપીએલમાં everybody has been given crores of rupees for them to play, અને એ જ્યારે ના રમે ને ખાલી તમે જ એક રમ્યા કરો, તો હું માનું છું કે એનાથી ટીમ તમે જીતાડી ના શકો. એ બંનેના કેસમાં લાગુ પડે, પણ પંજાબમાં છે કે આ બેંગ્લોરની ટીમમાં છે, બંનેને લાગુ પડે. ન તો એ ટીમ એ થઈ શકે કે ના આ ટીમ થઈ શકે. તો ક્યાંક આ વસ્તુ બહુ મહત્ત્વની છે કે કમ્બાઇન્ડ એફર્ટ્સ જોઈએ. એકાદ ખેલાડીના એફર્ટ્સથી ઇન્ડિવિડ્યુઅલ ઇનામ જીતી શકાય. હાઈએસ્ટ રન્સનું ઇનામ એણે જીત્યું, but he couldn't lift the trophy. Though they played well, they came into top four, પણ જે ટોપ ફોરમાં જે રમવાનું હતું ત્યાં આગળ એમનો પરફોર્મન્સ એટલો સારો ના થયો, તો દશેરાના દિવસે ઘોડું ના દોડ્યું. ઇન શોર્ટ એ કે તમે આટલા વર્ષોથી રમો છો, but you have never been able to win the title. You had the best players of the world. વિશ્વના સૌથી સારા ખેલાડીઓ આ ટીમમાં છે, હતા બી ખરા પાસ્ટમાં when Virat Kohli was a captain, but they couldn't win. તો આ એક કમ્બાઇન્ડ એફર્ટ જે છે, એટલે કે કેપ્ટનની એક જવાબદારી બને કે હું ટીમ કેવી બનાવું છું, that everybody should pull in one direction, that is victory. એ નથી થતું. આ બંને ટીમોમાં સેમ ઇશ્યુ છે જી.
બિલકુલ. હવે આપણે એક અનોખા વેસ્ટ ઇન્ડિયન ખેલાડીની ચર્ચા કરીએ કે જેના વિશે આઈપીએલની વાત કરવી અધૂરી ગણાય, સુનિલ નારાયણ. તો પહેલાં તો ગેમ પ્રત્યેની એની જે નિષ્ઠા હતી, એનો શ્રેષ્ઠ દેખાવ, પ્લેયર ઓફ the સિઝનનો એવોર્ડ જીતવો, કેટલું રોમાંચક આ બધું?
See, Sunil Narine was a scratch. He was nothing. When he came here, he came as a bowler. He was been utilized as a bowler. એની ટીમમાં એન્ટ્રી બોલર તરીકે થઈ છે. I am talking about when Gautam Gambhir was a captain. એણે એમ જોયું કે જ્યારે ફાસ્ટ રમવાનું છે, 6 વર્ષમાં ખેલાડીને ફાસ્ટ, હવે શરૂઆતમાં જો મોટો ખેલાડી આઉટ થઈ જાય તો ટીમ પર અસર પડે છે. તો this man was brought from 10મા 11મા ક્રમે બેટિંગ કરતો, તેને લાગે, ઓકે, you go, તું જા અને તું શરૂઆતમાં તારે બે ચાર છગ્ગા મારીને આવતો રહે. So that was his role. His role was not there go there and make a century. એનો રોલ ત્યાં એ જ હતો કે શરૂઆતમાં જે 6 વર્ષની અંદર જ્યાં બે જ ખેલાડીઓ બહાર હોય તે વખતે તું તારી રીતના શોર્ટ રમ અને રન્સ બનાવ. He did it. અને એક હવે આ વખતે એવો એક સમય આવી ગયો કે he has scored the maximum 440 runs કર્યા, 18-19 વિકેટો લીધી, સેન્ચુરી પણ મારી અને he has become a core player of the team. Core player, why am using this word? The Calcutta team જ્યારે પણ જીતી છે ત્યારે આ ખેલાડીનો એમાં સિંહ ફાળો હોય છે. તો આ બહુ મસ્ત મજાની વાત એ છે કે લાયન શેર આ ખેલાડી આપે છે. Because બીજું એક ખાસ અહીંયા જોડી લઉં, બીજો એક ખેલાડી રસલ છે. વેસ્ટ ઇન્ડિઝના આ બે ખેલાડીઓનું જે કમિટમેન્ટ છે, ગેમ પ્રત્યેની નિષ્ઠા છે, that is terrific. મને યાદ છે કે કોઈ સહેજ મિસફિલ્ડિંગ પણ થાય તો એમના ફેસ ઉપર તમને તરત તરત જ દેખાય કે અરે યાર, મારાથી misfielding. So this is what is very no, તમે એક સારામાં સારી એ ગણી શકો કે એટલો કન્સર્ન છે માણસ. સેમ, એને કોઈ દિવસ હસવાનું નહીં, એને કોઈ દિવસ કોઈ જાતના એક્સપ્રેશન નહીં, કોઈ સેન્ચુરી મારે તો કોઈ ખુશી નહીં, કશું જ નહીં, ખાલી બેટ ઊંચું કર્યું, પતી ગઈ વાત. તો માત્ર ને માત્ર રમત. અને ધીસ આ બે ખેલાડીઓ રસેલ અને નારાયણ એ કલકત્તા નાઇટ રાઇડર્સમાંથી ઘણા બધા વર્ષોથી રમે છે. That commitment level to the game, આ બંને સ્કોર બનાવે, આ બંને વિકેટો લે, આ બંને સારી ફિલ્ડિંગ કરે, everything rotate be around this two people person. તો આ એક બહુ મહત્ત્વની ઘટના કહેવાય અને એટલા માટે સુનિલ નારાયણ આજે he is getting the topmost prize of the tournament, player of the season, means he has done his all-round performance, bowling and batting. અને બીજું, સેન્ચુરી મારી એ તો અલગ, અને ટીમને જીતાડવામાં મોટા ભાગે એની જ બેટિંગ જવાબદાર છે. તો 200% યુટિલિટી આપનાર આ બે ખેલાડીઓ એ ખાસ કરીને બહુ જ અગત્યના છે, because they have done wonderful for their this thing. આમ તો તમે જેટલા પણ વિદેશી ખેલાડીઓ જુઓ, એ લોકોના કમિટમેન્ટ લેવલ અલગ જ હોય છે. જે રીતે મિચલ સ્ટાર્કે બોલિંગ કરી, જે રીતે કમિન્સે કેપ્ટનશીપ કરી, જે રીતના હેડ રમ્યા, તો they are special, but this two from years together they are special and that is why they are very important.
બિલકુલ, તો વધુ બે ખેલાડીઓ પણ છે અહીંયા. એક તો હેડ છે, સૌથી વધુ ચોગ્ગા ફટકારનારા હેડ, સૌથી વધુ છગ્ગા ફટકારનારા છે અભિષેક શર્મા. આ સિઝનના સૌથી એન્ટરટેનિંગ ખેલાડીઓ આપની દ્રષ્ટિએ?
Absolutely. I mean, જો એક વસ્તુ તો ચોક્કસ છે કે IPL is entertaining, there's nothing. Cricket છે 40%, 60% એન્ટરટેનમેન્ટ, ગ્લેમર, પૈસો, જે કંઈ બાકીનું જે તમારે કહેવું હોય તો એની અંદર જ્યારે આજે માણસ પોતે પૈસા ખર્ચીને આટલા મોંઘા મોંઘી ટિકિટો લઈને સ્ટેડિયમ પર જાય છે, they are going for entertainment. ત્યાં જઈને એક પિકનિક સ્પોટ ઉપર જાય છે એ રીતના જ હોય. એ કોઈની બેટિંગ કે બોલિંગ સિરિયસલી જોવા નથી આવતા હોતા. They wanted to enjoy. ચોગ્ગા છગ્ગા પડતા હોય બધા, એનો એકદમ cheerful atmosphere, that is the. હવે તમે વિચાર કરો કે આ બે ખેલાડીઓએ આટલા બધા ચોગ્ગાના આટલા બધા છગ્ગા ફટકાર્યા છે કે એની કોઈ હદ નથી. ઇવન આ ટુર્નામેન્ટમાં છગ્ગા પણ વધારે વાગ્યા, ચોગ્ગા પણ વધારે વાગ્યા, તો they are the most entertaining, કારણ કે they are the people who have done so much of score by hitting so much of boundaries and sixers. તો ક્યાંક આ જે અને બીજું, સી, ઘણીવાર કહેવાય છે કે ભાઈ, સિક્સ ચોગ્ગા તો તમારે બોલિંગ તમારી ગમે તેવી હોય, ચોગ્ગા આવી જાય. Sixers are very difficult. અને જે આ લોકો સિક્સર મારી છે, અભિષેકે જે સિક્સરો મારી છે કે હેડે જે સિક્સર મારી છે કે બાકીના player, they are in the stands. Mahendra Singh Dhoni 105 ઉપરની મીટર ઉપરની સિક્સર મારી. તો આ જે વસ્તુ જે કરો, that is the most entertaining thing. એ જોવા માટે લોકો ત્યાં જાય છે. કોઈ દિવસ લો સ્કોરિંગ મેચ કોઈને ગમતી નથી. અહીંયા આગળ જ્યારે ગુજરાત ટાઇટન્સ 89માં ઓલ આઉટ થઈ ગઈ, nobody liked it, even we didn't. અમે પ્રેસ બોક્સમાં બેઠા, અમે બધા સર્કલ આખું વાત કરતા હતા, કોઈ nobody has enjoyed.
Bowler domination is not at all liked by the people. હોવું જોઈએ, કારણ કે બોલર શું કરે બિચારા, માર જ ખાય તમારો, એમનું પણ એ ગમતું નથી લોકોને. લોકોને ગમે 250 રન કર્યા, 300 રન થયા, 258, 268 રન થયા, that is what is like by the છગ્ગા ચોગ્ગા વગેરે. તો આ જે મોસ્ટ એન્ટરટેનિંગ પીપલ જે કહેવાય એમાં આ બધા ખેલાડીઓનો નંબર લાગે. ભાઈ, હેડ છે, અભિષેક છે કે સુનિલ નારાયણ તમે લઈ લો, રસેલ તમે લઈ લો, કે જેના બાવડામાં તાકાત છે અને જે છગ્ગા મારે છે, જોરદાર અને શાનદાર રીતે મારે, so they are the real entertainer actually.
બિલકુલ, એક ઇમર્જિંગ ખેલાડી તરીકે નીતિશ રેડ્ડી 13 મેચમાં 303 રન બનાવ્યા. મેકગર્કને પણ આમાં સમાવી શકાયો હોત કદાચ.
હા, બિલકુલ, કારણ કે બધાના આમાં શું છે કે when you are comparing two players, કોઈના કરતાં કોઈ થોડોક સ્ટ્રાઇક રેટ વધારે હોય તો he becomes first, but the way they have impressed, આ બંને ખેલાડીને જે તમે નામ દીધી, they have impressed લોટ. અને not only that કે એમણે જે રીતે આટલા બધા રન્સ બનાવ્યા, Reddy you take it or you take McGurk, બંને જણાએ બહુ શાનદાર રીતે રમ્યા છે. અને યા.
જી જી બિલકુલ, પ્લીઝ અશોકભાઈ, કન્ટિન્યુ.
તો ક્યાંક ને ક્યાંક એ જે કહીએ આપણે, એ બહુ સારામાં સારું રમ્યા અને that is the reason એ ખેલાડીઓ આટલા અને પહેલી જ મેચમાં, પહેલી જ સિરીઝમાં આ રીતનું એ કરવું, that is very important. બીજું, આગળ કન્ટિન્યુટી રહેવી જોઈએ, સાતત્ય જ હોવું જરૂરી છે. આમાં ચમક્યા છે, આવતી આઈપીએલમાં ચમકે ત્યારે એ સાતત્યપૂર્ણ ખેલાડી છે એમ કહી શકાય.
ઓકે, આપણે આઈપીએલની આ સફરના અંતે જે પણ દર્શકો આપણી સાથે જોડાયા છે એમને તમે શું કહેવા માંગશો?
વેલ, દર્શક મિત્રોને ખાસ કરીને આઈપીએલનો આ છેલ્લો એપિસોડ છે એટલે કહેવાનું મન થાય કે 10 વર્ષ થયા તમારી સાથે જોડાયાને. આ 10મું વર્ષ છે આઈપીએલનું કે આપણે GTPL gujarat news ઉપર કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એક ઇમોશનલ ક્ષણ છે, કારણ કે આટલું બધું લાંબુ અને આટલા બધા વિવિધ કાર્યક્રમ, સવારે એક પ્રોગ્રામ, સાંજે એક પ્રોગ્રામ, પણ તમારો સાથ મળ્યો છે, સહકાર મળ્યો છે, ફીડબેક મળ્યો છે. I am been talking to lot of people, press બોક્સમાં બેઠા હોય ત્યારે વાત થાય છે. આઈ વેરી હેપી કે તમે એની સાથે જોડાયેલો. Thank you very much. આ કાર્યક્રમ સાથે જોડાયેલા રહેજો.
બિલકુલ, અને આપ અત્યારે આ અમારી સાથે જોડાયા એ બદલ આપનો પણ આભાર અશોકભાઈ.
Thank you.
તો ઇન્ડિયન પ્રીમિયર લીગ 2024ની આ સિઝનની તમામ યાદગાર ક્ષણો વિશે આજના કાર્યક્રમમાં આપણે વાત કરી. આ વખતે ત્રીજી વાર કોલકાતા નાઇટ રાઇડર્સે ટાઇટલ જીતી લીધું છે. હવે ઇંતજાર રહેશે આવતા વર્ષની આઈપીએલનો, પણ ત્યાં સુધી આપણું મનોરંજન કરવા માટે વર્લ્ડ કપ પણ હાજર થઈ જ રહ્યું છે. તો વર્લ્ડ કપ વિશે પણ અમે તમને અપડેટ્સ તો ચોક્કસપણે આપતા જ રહીશું. બસ આપ જોડાયેલા રહો gujaratnews સાથે. રજા આપશો, નમસ્કાર.